શ્રમથી જીત. ગામડાનું નાનું મકાન, ત્યાં રહેતો એક ગરીબ ખેડૂત રામુ. રામુ ખૂબ જ પરિશ્રમી એક હતો. દિવસ રાત પરિશ્રમ કરીને પોતાનો પરિવાર ચલાવતો. છોકરીઓના લગ્ન માટે પૈસા બચાવવાની તેની ઝંખના હતી, પરંતુ જીવનમાં મુશ્કેલીઓ ખૂબ હતી. રામુએ ખેતરમાં અઢળક મહેનત કરી, પણ દુષ્કાળના વર્ષોએ તેના તમામ સ્વપ્નોને વેરવી દીધા. એક દિવસ તેની પત્ની કમલા બોલી, "રામુ, આ ખેતરોથી હવે આપણું ગુજરાન નથી થતું. ક્યાંક બહાર કમાવા કામ શોધવું પડશે." પત્નીની આ વાત રામુના દિલને લાગી. તે ઊંડા વિચારમાં પડી ગયો. તેને નક્કી કર્યું કે શહેર જઈને કંઈક નવું શીખીને પોતાનું જીવન સુધારવું પડશે. રામુ પોતાના નાના ગામ છોડીને મોટા શહેરમાં પહોંચ્યો. તે નવા લોકોનો અવાજ, મોટા મકાનો અને વ્યસ્ત જીવન જોઈને આશ્ચર્યમાં પડી ગયો. શરૂઆતમાં તેને નોકરી શોધવી મુશ્કેલ લાગ્યું, પરંતુ તે હિંમત હાર્યો નહીં. એક કારખાનામાં કામ મળી ગયું, જ્યાં દિવસભર મહેનત કરવી પડતી. છતાં રામુ ખુશ હતો કે હવે તે થોડા પૈસા કમાઈ શકશે. તે કામ કરતો કરતો દિવસને રાતમાં ફેરવે તો પણ ક્યારેય થાકતો નહીં. કારખાનામાં કામ કરતા કરતા રામુએ નિર્માણ કળા શીખવી શરૂ કરી. ધીમે ધીમે તે વધુ સારી રીતે કામ કરવા માંડ્યો. તેની શ્રમ અને એકાગ્રતાને ધ્યાનમાં રાખીને માલિકે તેને વધુ મોટી જવાબદારીઓ આપી. એક દિવસ તેના કામની વખાણ કરવા માટે માલિકે કહ્યું, "રામુ, તું પરિશ્રમ અને વફાદારીથી કામ કરે છે. તારા જેવા કામદાર આજે પણ દુર્લભ છે." તે દિવસ રામુ માટે તેવો હતો કે જેનાથી તે જાણે નવી ઊંડાઈઓને સ્પર્શી શકતો. તેણે નક્કી કર્યું કે તે અહીં રોકાય નહીં, પણ પોતાનું મોટું સપનું પૂરું કરશે. કોઈ દિવસ તેણે પોતાના ગામને યાદ કરતો. તે શેરીના બાળકો માટે પૈસાનું ટિફિન મોકલતો.
તે આ નાનકડી મદદથી ગર્વ અનુભવતો. એક દિવસ તેણે વિચાર્યું કે કેમ ન પોતાનું કામ શરૂ કરવું જોઈએ. હાથમાં થોડા બચતના પૈસા હતા. તે એક નાના મકાનમાં પોતાનું કામ શરૂ કરવા લાગ્યો. તે નાનકડી ફર્નિચર બનાવતો. આ કામ તેના મહેનતના દરિયામાં નાની મોજ તરણ જેવું હતું. વર્ષો પછી રામુએ પોતાનું મોટું કારખાનું શરૂ કર્યું. હવે તે ગામના અને શહેરના લોકોને રોજગારી આપી શકતો હતો. તે હંમેશા લોકોને કહેતો, સપનાઓ નાના હોય તો પણ કદી છોડવા નથી. શ્રમ કરવાથી જ સફળતા મળે છે. રામુ હવે માત્ર ગામ માટે પ્રેરણા નહીં, પરંતુ સમગ્ર પ્રદેશ માટે શ્રમ અને સફળતાનો પ્રતીક બની ગયો. આ કથા માનવ જીવનમાં શ્રમ અને નિષ્ઠાની મોહકતા પ્રદર્શિત કરે છે. તે દર્શાવે છે કે શ્રમનું ફળ ભલે મોડું મળે, પણ તે મીઠું હોય છે. ધન્યવાદ.